ઝાલોદ તાલુકાના કારઠ અને ધાવડીયા તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર વિજેતા. આ તારીખ અઢાર બે બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે ત્રણ કલાકે મળતી માહિતી મુજબ આજરોજ સાયન્સ કોલેજ ઝાલોદ ખાતે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં મતદાન ગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મામલતદારના અધ્યક્ષસ્થાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કારઠ તાલુકા પંચાયત ખાતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ જામ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચાર હજાર એકસો ત્રાણું મત મળ્યા હતા અને કોંગ્રેસના ઉમેદવારને બસો એંસી તેમજ નોટાને અઠ્ઠાવન મત મળ્યા હતા. જોકે ચાર હજાર એકસો ત્રણ મત મળતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજય બન્યા હતા. તેમજ ધાવડીયા તાલુકા પંચાયત બેઠક ખાતે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને બે હજાર બ્યાસી મત મળ્યા છે અને કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવારને સાતસો છન્નું અને પાંચસો ચોપન મત મળ્યા હતા. જોકે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને બે હજાર બ્યાસી મત મળતા તેઓનો વિજય થયો હતો. બીજેપી ઉમેદવાર વિજેતા થતાં કાર્યકર્તાઓમાં ખુશીની લહેર જોવા મળી હતી.